હા, બોલ ને. હાલો.
આ લઈ આવ્યા.
મોટું હોય ને બાંધવા દો એક.
બે- બેવડું હોય એટલે ન વાંધો આવે, નબળું હોય બધું ડબલ જવા જેવું ડબલ હોય ને એટલે હું પકડવામાં નોખો નોખો રે મજા આવે. અહીંયા તો ઈ ખબર ન પડે, ફરતું ઘેરી વળે એટલા માણસો થઈ ગયા.
તો તમારે તમને કેવું પડે કે માણસ બધાને બહાર મોકલો.
હા, એમ એમ.
પછી આ કામ કરવાનું ન મજા આવે.
કારણ કે અને બિચારું ઓલું મૂંઝાય પછી આજુ માણસો ભાળે ને બહાર આવે ચડે જ
એ બહાર આવે તે ને મને એ કામ કરવાનું ન મજા આવે. જે આવે જો આવે, જે આવે જો આવે.
ઈ હાસુ.
આ તમે પાછળ આપો તો ખેંચાવે.
હાલો
હાલો
હાલો ઉપર આવી ગયું.
હાલો આવી જાઓ.
હાલો.
આ બે અહીંયા બીજા બે જણ આવી જાઓ.
હવે એ ડોક ઓલો એવું
એ આઈ નાડું છે ને, આઈ.
હરકે હરકે કહેજો ને ગળા પાવ થઈ.
હાલો આવી જાઓ તમે.
આ એક ઉપર જ છે, આ બે હરખું
સોલંકીભાઈ તમે એક ક્યાં રહો?
હાલો હાલો હાલો.
આમાં આવતા રહો
હાલો.
હાલો હાલો આવો.
આ રહ્યો એક મિનિટ. હા થોડુંક જ છે દવા ફૂટવા.
હા હા
એ કહું છું, આઈ રાખ્યું હોત ને.
હા એક ઓલા કોણે જવા દી ભાઈ એક જવા દી
હા એટલે
દાદા, એક દસ ફૂટનું હોય તો લઈ લો ને પાથરું ગમે એવું હોય તો દસ ફૂટનું.
જો હવે તો હલાડી દીધા બધા.
એકાદું નાનું હોય ને પગ બાંધી દે નીકળે એટલે.
ઓલો નાડો
ના ના.
એને માપે છે હો તમ તારે.
તમે બહુ કેવો માં ઈ.
હે? ઈ જ લેવાનું છે. હાલો ઢીલું મેકજો છે.
એ તડફડિયા મારે છે.
એનો વાંધો નહીં.
તો અમે એ બાજુ આવી.
હા ઈ ઢીલું મેકો.
ઢીલું કરે ને.
હા ધીમે ધીમે ઢીલું.
ધીમે ધીમે
હા એ ઢી- એ ઢીલું મૂકો. આ આ બાજુ લઈ લો એ આ બાજુ ઢીલું મૂકો.
ઊભા રહ્યો. આમ
ઢીલું મૂકો તમે તારી.
આ બે ત્રણ જણા આવતા રહ્યો.
તો બરોબર છે.
ઊભા રહ્યો.
મોઢું પકડી લો.
હા અહીંથી આમ ટપાડો.
તપાડો આને.
મોઢું પકડી લો.
હાલો.
એ દબાઈ દો દબાઈ દો.
એટલે ઢીલું મૂકો ઢીલું મૂકો.
દબાઈ દો દબાઈ દો પગ બાંધી દો.